અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા વરેણ્યમ યુથ ગ્રુપ યુવા પ્રકોષ્ઠ દ્વારા શિક્ષક દિવસ ઉમંગભેર મનાવ્યો. પોતાના જીવનને શિક્ષણના વિસ્તાર માટે સમર્પિત કરવાવાળા ભારત રત્ન ડોક્ટર રાધાકૃષ્ણન સર્વપલ્લીજીના જન્મ જયંતિ નૂતન વિદ્યાલય સુભાનપુરા વડોદરામાં વરેણ્યમ યુથ ગ્રુપે ઉત્સાહપૂર્વક મનાવ્યો. કાર્યક્રમનો મંગલ પ્રારંભ ગાયત્રી મહામંત્ર દેવ આવાહનના ઉચ્ચારણ સાથે ડોક્ટર રાધાકૃષ્ણન સર્વપલ્લીજીને ભાવનાત્મક પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. વરેણ્યમ યુથ ગ્રુપના ભાઈઓ બહેનોએ શાળાના સમસ્ત શિક્ષકગણનું તિલક કરી, રક્ષાસૂત્ર બાંધી, ગાયત્રી મહામંત્રનો ખેસ પહેરાવી, ક્રાંતિધર્મી ગીતા અને સફળ જીવનની દિશાધારા સાહિત્ય ભેટ આપી સન્માનિત કરવામાં આવેલ. ડોક્ટર રાધાકૃષ્ણન સર્વપલ્લીજીના જીવન વિષય પર વક્તૃત્વ સ્પર્ધા રાખવામાં આવી, જેમાં છ વિદ્યાર્થીનીએ ભાગ લીધો હતો. પ્રત્યેક વિદ્યાર્થીનીઓએ ખૂબ શ્રેષ્ઠ વક્તવ્ય આપેલ. બધાને પ્રોત્સાહન રૂપે સફળ જીવનની દિશાધારા સાહિત્ય ભેટ આપી. પ્રથમ, દ્વિતીય, તૃતીય નંબરે ઇનામ આપવામાં આવેલ. ધવલભાઈ પુરોહિતજીએ વિદ્યાર્થીઓને લક્ષ્ય નિર્ધારિત કરવાની સમજણ આપી. અભી નહીં તો કભી નહીં સ્લોગનને દોહરાવી વિદ્યાર્થીઓમાં જોશ ભરવાનું કાર્ય કર્યું હતું. અનિલભાઈ રાવલે ડોક્ટર રાધાકૃષ્ણન સર્વપલ્લીજીના બાળપણની વાત સમજાવતા ચિન્મય ભૈયાએ જે વાત કરી હતી તે વિદ્યાર્થીઓને કહેતા જણાવ્યું હતું કે યુગ ઋષિ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજી તેમના પ્રત્યેક અનુયાયીએ એક શિક્ષકના રૂપમાં વિકસિત કરેલ છે. સમાજના રિવાજ, મૂઢ માન્યતાઓમાંથી બહાર કાઢી તેઓનામાં આત્મવિશ્વાસ જગાવ્યો છે. સમાજમાં નૈતિકતા અને રાષ્ટ્ર પ્રત્યે નિષ્ઠાનો વિકાસ કરવો એ આપણું કર્તવ્ય છે. આપણે પૂરી નિષ્ઠાથી તે નિભાવવું જોઈએ એ વાત સમજાવી હતી. અંતમાં વડોદરા શહેર યુવા પ્રભારી સુરેખાબેન તલાટીએ શિક્ષક દિવસના પરિપ્રેક્ષમાં બધાને મંગલ શુભકામનાઓ પાઠવી હતી.
મહામંત્ર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા જે પણ ઇવેન્ટ્સ બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે કરીએ છીએ, એમાં અમને રાણા સાહેબનો ખૂબ વિશેષ સહયોગ પ્રાપ્ત થાય છે. પ્રિન્સિપાલશ્રીનો પણ ખૂબ વિશેષ સહયોગ અમને પ્રાપ્ત થતો હોય છે અને સહજતાથી અમે આયોજનને સંપન્ન કરી શકીએ છીએ. તો આજે આપણે શિક્ષકનું પૂજન કરી રહ્યા છે. વિશેષ મહત્વ છે, બાળકોએ શિક્ષકનું મહત્વ સમજવાનું છે. તમે સ્વયં તમારા ગુરુ છે, તો ભાવપૂર્વક.
કઈ રીતના એ ગુજરાન કરવું, કઈ રીતના આપણું જીવન ઉજ્જવળ બનાવવું, એની જે પ્રેરણા આપે છે, એમના સન્માનમાં આપણું આ શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે. શિક્ષક એટલે શું? શિક્ષક એટલે બાળકના જે જીવન હોય એને ભવિષ્ય તરફ દોરી જાય છે. બાળકનું ભવિષ્ય ઉજ્જવળ બને, બાળક પોતાના જીવનમાં આર્થિક, સર્વ સર્વાંગી, માનસિક તથા સંપૂર્ણ રીતે વિકાસ પામે અને દેશના વિકાસને મદદરૂપ થાય તે માટે શિક્ષકનો ફાળો મહત્ત્વનો હોય છે. શિક્ષકનો સમાનાર્થી શબ્દ એટલે ગુરુ. ગુરુ એટલે અંધકારમાંથી અજવાળા તરફ લઈ જનાર એક માધ્યમ. તો આપણા ગુરુ એવા સૌથી પ્રથમ આપણા પહેલાં મમ્મી પપ્પા છે, ત્યારબાદ આવે તો આપણા શિક્ષક. એ બી શિક્ષક પોતાની ભૂમિકા ભજવે છે. શિક્ષકની ભૂમિકા ભજવવી એ ખૂબ સહેલી નથી. જોવા જઈએ તો એ ખૂબ સહેલી લાગે, પરંતુ એ ખૂબ ઘણી અઘરી છે. શિક્ષક પોતાની જાતને ઘસી નાખે છે એક વિદ્યાર્થીને સફળ બનાવવા. શિક્ષક પોતાની સફળતાને જુએ છે, પોતાના બાળકને સફળ થતાં એ પોતાની સફળતા એનામાં અનુભવે છે. અંતમાં હું કહીશ કે લોકો કહે છે કિનારા શોધે છે લોકો, હમસફર શોધે છે લોકો, પણ અમારા કિનારા અને સફર બંને જે અમારા શિક્ષક છે.
આપણે બધા તાળીઓથી વધાવીશું, બરાબર? જે તમારા જીવનને બનાવવા માટે જઈ રહ્યા છે એવા દિવ્ય શિક્ષક તમારી સામે છે. તો શિક્ષક એ કોની જગ્યાએ છે? ભગવાન અને માતા પિતાની જગ્યાએ, બરાબર ને? તો અત્યારે ત્રીજું જ્ઞાન તમને કોણ આપે? બીજું કે ત્રીજું? તો કેમ બોલે નહીં કશું? ખોટું બોલી દો. ચાલો. ઓમ ચંદનસ્ય મહત્પૂર્ણં પવિત્રં પાપનાશનમ આપદા હરતે નિત્યમ લક્ષ્મી તિષ્ઠતિ સર્વદા. વ્રતેન દીક્ષામાપ્નોતિ દીક્ષાયાપ્નોતિ દક્ષિણાં દક્ષિણાં શ્રદ્ધામાપ્નોતિ શ્રદ્ધયા સત્યમાપ્યતે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.